શરૂઆત કરીએ જૂનાગઢથી જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ ચારસો એસી રૂપિયા હતો ચણાની વાત કરીએ તો અગિયારસો સિત્તેર થી બારસો વીસ રૂપિયા તુવેર ઓગણીસો ચાલીસ થી ત્રેવીસો પિંચોતેર કેરંડો નવસો પચાસ થી એક હજાર પિંચોતેર અડદાજે ચૌદસો થી ઓગણીસો ત્રીસ રૂપિયા સોયાબીન આઠસો પચાસ થી નવસો નવ ધાણા બારસો પચાસ થી ચૌદસો બોતેર કરીએ તો અમરેલી ની જે ચારસો પિસ્તાલીસ થી પાંચસો બોતેર સોયાબીન આઠસો થી આઠસો એકસઠ એરંડો એક હાજર છત્રીસ થી એક હાજર ચોર્યાસી ચણા એક હાજર પાંત્રીસ થી બારસો એકત્રીસ થાણી આજે અગિયારસો નેવું થી ઓગણીસો રૂપિયા તલ તેરસો થી ઓગણપચાસ ઝીણી મગફળી આઠસો થી બારસો એક જાડી મગફળી નવસો થી બારસો ત્રણ રૂપિયા કપાસની વાત કરીએ તો એક હજાર થી પંદરસો સત્તર રૂપિયા અમરેલીમાં જીરું આજે અઠ્યાવીસો સાહીઠ રૂપિયાથી તેતાલીસો પચાસ રૂપિયા વાત કરીએ જામનગરની પેરંડો આજે એક હજારથી એક હજાર એકાણું લસણ 900 થી ત્રણ હજાર નેવું રૂપિયા રાયડો 800 થી નવસો એકાણું અજમો બાવીસો સોળસો પિસ્તાલીસ ધાણી એક હજારથી અઢારસો ત્રીસ જાડી મગફળી નવસો પચાસ થી બારસો પાંત્રીસ ઝીણી મગફળીની વાત કરીએ જામનગરમાં તો નવસો થી અગિયારસો પચાસ કપાસ બારસો થી પંદરસો પચાસ રૂપિયા એ જ રીતે જો જીરાની વાત કરીએ જામનગરમાં તો ઓગણીસો પાંચ રૂપિયા થી ચુમ્માલીસો ચાલીસ રૂપિયા વાત કરીએ ગોંડલની ખાવાજે ચારસો સાહીઠ થી છસો અગિયાર ડુંગળી થી ત્રણસો સોળ રૂપિયા તુવેર એક હજાર થી એકસઠ મગ બારસો થી બે હજાર અગિયાર એરંડો નવસો થી અગિયારસો એકવીસ અડદ એક હજાર થી અઢારસો એકવીસ ચણા અગિયારસો થી બારસો છવ્વીસ વાલ પાંચસો એક થી બે હજાર એક્યાસી આજે સાતસો થી એક હજાર થી એકાવન થી બાવીસો એકવીસ રાયડો આઠસો એકોતેર થી નવસો એકોતેર મરચાં છસો એક થી બાવીસો એકાવન ટોળી છસો એક થી સાતસો છવ્વીસ મગફળી નવસો થી બારસો એક્યાસી

એ અત્યારે તમને દેખાય છે અત્યારે જ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખો કારણ કે એ ચેનલ ઉપર આપણે થોડી જ વારમાં એક નવો વિડીયો અપલોડ કરવા જઈ રહ્યા છીએ વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર